માળિયા હાટીનામાં ધો.10 અને 12ની બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી, ત્યારે કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ધો.10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શરૂઆત થઈ હતી, ત્યારે શાળાના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. કુમકુમ તિલક કરવામાં આવ્યું હતું. સામાજિક આગેવાન, પ્રિન્સીપાલ સહિત શિક્ષકોએ વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ વધાર્યો હતો. બોર્ડ દ્વારા CCTV ચેકિંગ સ્કવોડ અને તેની ચકાસણી કરી લેવામાં આવી હતી પહેલા જ, અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિદ્યાર્થીઓને પરીક્ષા આપી હતી.
આજ રોજ તારીખ 27થી લઈને તારીખ 17/3 સુધી અમારા બિલ્ડિંગમાં ધો.10 અને 12ની પરીક્ષા સુચારુ રીતે યોજાય એ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પરીક્ષાર્થીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે અમારી શાળા પરિવાર અને ડોન સ્ટાફ તરફથી પૂરતા સહયોગ સાથે અમારા બિલ્ડિંગને ખૂબ વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ રીતે અમલવારી થાય એ માટે અમે આ આયોજન કરેલું છે અને દરેક પરીક્ષાર્થી આ પરીક્ષામાં સફળતા મેળવે એવી અમે સરકારી હાઈસ્કૂલ માળિયા સ્ટાફ પરિવાર વતી દરેકને શુભેચ્છા પાઠવીએ છીએ.